જો મારે ખારસિંગ બનાવવાની છે, તે અમે પાણી પણ મૂકી દીધું છે. તમે કેવી રીતે ખારસિંગ બને એ ઠેઠ લગી વિડીયોમાં બના રહેજો, અમે તમને બતાવીશું. નાના દીદીબેન પણ વ્લોગ બનાવે છે. એના પપ્પા ચા પીવે છે. જો રોટલી ને ચા ને એવું ખાય છે. ખુશીબેન, શું કરો? મમ ખાઓ. જો મીએ આમ
હા, ઊભો થા. હમ.
તો પાછું જો અમારે ખુશીબેન રોટલી ખાવા માંડ્યા છે. જો પાણી પણ થઈ ગયું છે. હવે એમાં અમારે નાખવાનું છે મીઠું. મીઠું નાખીને તો ખારી થાય, ખારસિંગ બહુ સારી બને. પાણીમાં મીઠું નાખી દઈએ છે એટલે ખારસિંગ ખારી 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 થાય. મીઠું નાખી દીધું છે. હવે અમે એમાં દાણા નાખશું એ તમને બતાવીશું. જો અમે દાણા પણ લઈ લીધા છે. હવે દાણાને નાખી દેવાના છે પાણીમાં. ગરમ પાણી થઈ ગયું છે, એમાં નાખવાના છે દાણા. જો અમારે ખારસિંગ દાણા પણ બફાઈ ગયા છે. હવે એને કાઢી લેવાના છે. જાવા લાલ થઈ જાય ને ત્યાં લગી રહેવા દેવાનું હોય. જાવા થઈ ગયા કપાસી હોય એટલે કાઢી લેવાનું. સ્પેશિયલ ખારસિંગ બનાવવા માટે ઠેઠ લગી વિડીયોમાં બના રહેજો. ખારસિંગ કેવી રીતે બને એમ તમને બધું બતાવીશું. ખારસિંગ એટલે એક નંબર બનશે. જામ કાઢાણા દાણા, કલર પણ બદલી ગયો છે ખારસિંગના અમારે.
પાણીનો કલર પછી બતાવી દેજો. પાણી અમારે આવું થઈ જાય. જો આવું પાણી થઈ જાય.
બસ.
જો દાણા પણ આવી રીતે સૂકી દેવાના હોય. પાણીમાં કાઢીને પછી આમ ફૂંકવી દેવાનું. કોરા થઈ જાય ને ત્યાં લગી સુકાવા દેવાના. તરત કોરા થઈ જાય ને વાર ન લાગે. કોરા પણ તરત થઈ જાય. હવે અમે મીઠું મૂકીને તમને બતાવીશું. આમાં તવીમાં પાછું મીઠું નાખી દીધું છે. હવે મીઠું આ થઈ જવા દેવાનું. પછી આમાં ખારસીના દાણા નાખી દેવાના. પછી આમાં મીઠામાં હેકી નાખવાની, એટલે અસલ ખારસિંગ બની જાય. ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો. કેવી રીતે ખારસિંગ બનાવી તમને દેખાડી. હુકાઈ ગયા છે. હવે અમે દાણા હવે લઈને અહીંયા ખારસિંગ બનાવવાની છે. મીઠું પણ ગરમ થઈ ગયું છે, એમાં અમારે નાખવાના છે. ઘડીક વાર જ, ખાલી 10 મિનિટ જ રહેવા દેવાનું હોય હુકવવા. પછી તે આમ જો મીઠામાં પણ દાણા નાખવા મળ્યા છે. આવી રીતે નાખી દેવાના હોય. જો ખારસિંગનો કલર પણ બદલી ગયો છે, શેકાવા આવી ગઈ છે. જો કેવી શેકાઈ ગઈ. શેકાઈ જાય પછી આવી થઈ જાય. મીઠાનો કલર એ પણ બદલી ગયો છે અમારે. હવે આને કાઢી લેવાની. એક ડીશ હોય એમાં થઈ ગઈ ને ખારસિંગ, અસલ ખારસિંગ રેકી ખારસિંગ. આવી રીતે જ ખારસિંગ બનતી હોય. આવી રીતે આમ કાઢ લેવાની. મીઠું ન આવે કે જો ખુશીબેન અમારે ઢીંગલો બનાવીને આવ્યા છે. જો ઢીંગલો દેખાડે છે. ખારસિંગનો કલર બતાવજો ને, આમ બહાર લઈને બતાવો કેવી ખારસિંગ બની ગઈ છે. એક ઘાણમાં તો અમારે આવીને એક ઘાણ, કેમ કે બધી આમાં માય નહીં ને. વરણ ડીશ અહીં મૂકતો. તો ઘાણ અમારે પણ નખાય છે. મીઠું મીઠું થઈ ગયેલું છે. બીજો ઘાણ નાખી છે, એક ઘાણ બની ગયો છે. તો એ ખારસિંગમાં એ દાણામાં આમાં કેટલો ફેર પડે. તો એ આવા થઈ જાય. અને હવે હેકવાનું. એમ ન હોય. આગળ એ ફોફા પણ ઉખડે એ તમને બતાવીશું. કંટાળી બ્લોકમાં રહેજો.
લે, કેવો ઢીંગો બનાવ્યો. જો બીજો ઘાણ પણ તૈયાર થઈ ગયો છે. જો આવી રીતે બીજો ઘાણ પાછો કાઢ લેવાનો છે. આમાં આમ કરીને એટલે મીઠું મીઠું આવે બધું. કલર એટલે એક નંબર હો ખારસિંગ. હવે છે ને સોડા હોય ને, જો મીઠું પણ કલર કેવો થઈ ગયો આમ જો. મીઠું પણ એવું કલર આવ બદલી જાય કલર જ. હાવ હાવ કલર બદલી ગયો, કેવો સફેદ હતો હાવ, એને બદલે કલર તો કેવો થઈ ગયો. બે થાળી પણ બનાવ્યો છે ખારસિંગ ઓલામાં. હવે આ મીઠું પાછું ઉકળવા મળ્યા છે. જો ખારસિંગ ક્યાં.